નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફોનપે અને પેટીએમની બનાવટી એપ દ્વારા વેપારીઓ સાથે ઠગાઈનો કારસો. દિવાળીના તહેવારમાં નાના વેપારીઓને છેતરવા માટેનું કૌભાંડ સામે આવ્યું. અમદાવાદમાં છેતરીના કિસ્સા વધ્યા, દર મહિને 20 ગુના નોંધાય છે. રોમિયા છાકટા બન્યા. 6% ટેરિફ સામે ચીનની કડકાઈ બાદ ટ્રમ્પના મિજાજ બદલાયા, કહ્યું કે એ મદદ કરવા અમે છીએ તૈયાર. દેશમાં એવી 1 લાખથી વધુ શાળાઓ છે જ્યાં ફક્ત એક જ શિક્ષક ભણાવે છે. શિક્ષણ મંત્રાલયનો રિપોર્ટ આવ્યો સામે. ભારે ટેન્શનમાં પાકિસ્તાન, ટીએલપી દેખાવકારો તોફાને ચડ્યા, અનેક શહેરોમાં થયું લોકડાઉન. બિહારમાં ભાજપ જેડીયુ 101 101, જ્યારે સાથી પક્ષી 41 બેઠક પર લડશે અને ચૂંટણી વિધાનસભા ચૂંટણીમાં એનડીએમાં બેઠકોની વહેંચણી સંપન્ન. શિમલામાં નાગ મંદિરમાં લાગી ભીષણ આગ અને પ્રાણ પ્રતિષ્ઠા પહેલા જ 3 માળનું નવનિર્મિત ભવન સળગી ઉઠ્યું. આવતીકાલે સફાઈ કર્મીઓ કરશે હડતાલ, આઉટસોર્સિંગ બંધ કરવા સહિત વિવિધ માંગણીઓ કરી. જીવલેણ કફ સિરપ મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી. શ્રી સન ફાર્માના 7 ઠેકાણે ઈડીના દરોડા પડાયા. ઓસ્ટ્રેલિયાએ ટીમ ઇન્ડિયાને 3 વિકેટથી હરાવ્યું. સેમીફાઇનલ સુધીની ભારતની રાહ બની મુશ્કેલ. આઈપીએસ પૂરણકુમાર કેસમાં મહાપંચાયતનો આવી ગયો નિર્ણય, સરકારને આપ્યો 48 કલાકનું અલ્ટિમેટમ. ખેડૂતોને દિવાળીની મોટી ભેટ. પ્રધાનમંત્રી કિસાન યોજનાના 21મા હપ્તા અંગે મહત્વપૂર્ણ અપડેટ. દિવાળી પહેલા આવશે ખાતામાં 2000નો હપ્તો. મેઘરાજા બગાડી શકે છે દિવાળીની મજા. દિવાળીની આસપાસ કમોસમી માવઠું પડે તો આગાહી આવી સામે. ભાજપના ઝંડા લગાવવા માટે કોર્પોરેશનના કર્મચારીઓને કામે લગાડતા ભારે ઉહાપોહ, કામગીરી અટકાવાય. હળવદના એમએલએ પ્રકાશ વરમોરાએ સોશિયલ મીડિયામાં એવી પોસ્ટ કરી કે તેમાં જ ભરાઈ ગયા. લોકોએ અનેક પ્રશ્નોમાં મોરો ચલાવી અને બોલતી બંધ કરાવી. બોટાદના હડદડ ખાતે રાજુ કરપડાની સભા પછી પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું. આમ આદમી પાર્ટીની સભામાં પથ્થરમારો અને ટીયર ગેસના છેલ છોડાયા. દિવાળી પહેલા ખાનગી કર્મચારીઓને મળી શકે છે ગુડ ન્યૂઝ. ઈપીએફઓએ પેન્શનમાં કર્યો મોટો વધારો. ડેપ્યુટી સીએમ શિંદેની સામે જ તેમની પાર્ટીના એમએલએએ કહ્યું કે ગયા વર્ષે હું મહારાષ્ટ્ર ચૂંટણીમાંથી બહારથી જ 20,000 મતદારો લાવ્યો હતો. યુદ્ધ ખૂબ જ નાજુક સ્થિતિમાં પહોંચ્યું. અમેરિકા યુક્રેનને આપશે ઘાતક ટોમહોક મિસાઇલ અને રશિયાએ આપી ગંભીર ચેતવણી. વિસાવદરવાળી નહીં પણ નેપાળવાળી થશે. હળવદ ધાંગધ્રાના એમએલએ વિરુદ્ધ ફરી સોશિયલ મીડિયામાં લોકોનો બળાપો કઢાયો. સુરતની સરકારી પ્રાથમિક શાળામાં પીરસાયું નોનવેજ. ભૂતપૂર્વ વિદ્યાર્થીના સંમેલનમાં માંસાહાર. બોટાદ જઈ રહેલ ઈસુદાન ગઢવીની અટકાયત કરાઈ. આમ આદમી પાર્ટીના કાફલાને રોકતા પોલીસ સાથે જોરદાર બબાલ થઈ. બોટાદ હળદળ ઘર્ષણ પર આમ આદમી પાર્ટીના નેતાઓની તીખી પ્રતિક્રિયા. ઇટાલિયાએ ભાજપા પર દોષનો ટોપલો ઢોળ્યો તો રાજુ કરપડાએ ષડયંત્ર ગણાવ્યું.
બિહાર વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ. પવનસિંહની પત્ની જ્યોતિસિંહે કરી મોટી જાહેરાત, અપક્ષ ચૂંટણીની લડશે. ગુજરાતમાં બે ટંક ભોજન પણના ફાંફા, એક ગરીબ મહિલાએ રાષ્ટ્રપતિને કરી ભાવુક અપીલ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરવામાં આવ્યો. બિહારથી મોટા સમાચાર સામે આવ્યા. સીટ વહેંચણીની ચર્ચા વચ્ચે જીતન રામ માંઝીનું મોટું નિવેદન, કહ્યું કે હું મારા છેલ્લા શ્વાસ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ઊભો રહીશ. અફઘાન મંત્રીએ ફરી કરી પ્રેસ કોન્ફરન્સ, પહેલી હરોળમાં જોવા મળી મહિલા પત્રકાર, ગઈ વખતે ન બોલાવવા બાબત પણ આપી સ્પષ્ટતા. બોટાદના અડદડમાં આમ આદમી પાર્ટીની ખેડૂત પંચાયતમાં પોલીસ પર પથ્થરમારો કરનારા 20થી વધુની અટકાયત, ડીવાયએસપીનો હાથ ભાંગ્યો. ગુજરાતના રાજકોટમાં ડુપ્લિકેટ જંતુનાશક દવાના જથ્થા સાથે શખ્સ ઝડપાયો, લાખોના મુદ્દામાલ પોલીસે કર્યો જપ્ત. અમેરિકાની ચીન વિવાદ આગામી ઘી હોમ્યું. ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો થતાં પેટ્રોલ અને ડીઝલમાં ભાવ પણ વધવાનો ભય. રાજકોટમાં નકલી જંતુનાશક દવાની ફેક્ટરીનો પર્દાફાશ, નકલી દવાઓમાં સ્ટીકર લગાડીને વેચવામાં આવતી હતી દવા. બિહાર ચૂંટણીને લઈને મોટા સમાચાર. કેટલાય ઘરમાં જમવાનું નહીં બન્યું હોય, એનડીએમાં સીટ શેરિંગ બાદ ઉપેન્દ્ર કુશવાહાની ભાવુક અપીલ. કાશ્મીર ખીણમાં પકડ મજબૂત કરવાનો પ્રયાસ, રાજ્યસભામાં ચૂંટણી માટે ભાજપે મુસ્લિમ નેતાને મેદાનમાં ઉતાર્યા. બોટાદની સભામાં પોલીસ અને ખેડૂતો વચ્ચે બબાલનો મામલો, આમ આદમી પાર્ટી નેતાઓ રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત 85 લોકો સામે ગુનો દાખલ કરાયો. રાજકોટમાં આયોજિત ગુજરાત જોડો સભામાં આદમી પાર્ટીના જ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કર્યો ચોંકાવનારો ખુલાસો. ડોનાલ્ડ ટ્રમ્પે ચીન ઉપર 100% ટેરિફ લાદતા જાપાનથી હોંગકોંગ સુધી એશિયન બજારો તૂટ્યા, મચ્યો હાહાકાર. આઈઆરસીટીસી કૌભાંડમાં લાલુ પ્રસાદ યાદવ, રાબડી દેવી અને તેજસ્વી યાદવને મોટો ઝટકો, કલમ 420 હેઠળ આરોપો ઘડાયા. દક્ષિણ ચીન સાગરમાં જ ચીનની દાદાગીરી, ફિલિપાઇન્સના સરકારી જહાજને બનાવ્યું નિશાન. બોટાદમાં ગઈકાલે પોલીસ અને ખેડૂતો વચ્ચે બબાલનો મામલો, ધારાસભ્ય હેમંત ખવાએ સરકાર સામે કર્યા આકરા પ્રહાર. ભારતીય સ્પિનર કુલદીપ યાદવે શાય હોપને સૌથી વધુ વખત આઉટ કરીને ભારત માટે 2025માં સૌથી વધુ વિકેટ લઈને વિશ્વ રેકોર્ડ બનાવ્યો. ડિજિટલ પેમેન્ટ યુઝર્સ માટે સારા સમાચાર આવ્યા. યુપીઆઈ યુઝર્સ માટે નવું ફીચર, હવે એપ બદલ્યા વિના જ જોઈ શકશો બીજા એપના ટ્રાન્ઝેક્શન. સિક્કા નગરપાલિકાના કારોબારી ચેરમેન સહિત 8 કોર્પોરેટર કોંગ્રેસમાં જોડાતા રાજકીય ભૂકંપ. મહાનગરપાલિકા અને નગરપાલિકાને લઈને રાજ્ય સરકારની મોટી જાહેરાત, 16,316 કરોડના ખર્ચે થશે કાયાપલટ. સ્મૃતિ માંધાનાએ વનડેમાં સૌથી ઝડપી 5000 રન બનાવવાનો કરાયો રેકોર્ડ, કોહલી રિચાર્ડને પણ છોડ્યા પાછળ. ખેડૂતો માટે મહત્વના સમાચાર. ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈ રાજ્ય સરકાર કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં લેવાઈ મહત્વની બેઠકમાં મોટો નિર્ણય.
દિવાળી પહેલા રાજ્યના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી. દક્ષિણ જિલ્લાઓમાં થશે માવઠા. તાલિબાનની પાકિસ્તાનને સ્પષ્ટ ચેતવણી, તમારા 58 સૈનિકો ઢાળી દીધા, હવે અફઘાનિસ્તાન પર દરેક હુમલાનો જડબાતોડ જવાબ મળશે. લાલગંજ બેઠક પર ભાજપની પહેલી જીત બાદ સમીકરણો અનિશ્ચિત, ગુના અને જાતિના ગઢમાં વિકાસનો પ્રવેશ. સીએમ ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જવા થયા રવાના. રાજકીય વર્તુળોમાં પ્રધાનમંત્રી સાથે મુલાકાત અંગે ચર્ચાઓ થઈ તેજ. ભારતીય જનતા પાર્ટી સાંસદ મનસુખ વસાવાએ અધિકારીઓને લીધો ઉધડો. મામલતદાર અને કલેક્ટરને કહ્યું કે તમે અહીંયાના રાજા નથી. રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે માટે રસ્તો સરળ કરશે. ઠાકરે બંધુઓની 6 મુલાકાત બાદ ગઠબંધનના સંકેતો સામે આવ્યા, ભાજપની ચિંતા વધી. રાજકોટ મહાનગરપાલિકાના 375 જેટલા ડ્રાઈવરો ઉતર્યા હડતાલ પર. કોન્ટ્રાક્ટ પૂર્ણ થયા બાદ પણ ડ્રાઈવરો પાસે કરાયું કામ. સમગ્ર મામલે અધિકારીઓ સામે પણ ઉઠ્યા સવાલ. પાકિસ્તાન ભયંકર બબાલ, ટીએલપી પ્રદર્શનકારી અને સુરક્ષા દળ વચ્ચે અથડામણ થતા 20થી વધુના થયા કરુણ મોત. રાજકોટના કાંગસીયાડીની સીમ વિસ્તારમાં પોલીસના દરોડા, નકલી જંતુનાશક દવાઓ ઝડપાતા મચી ગયો ખળભળાટ. બોટાદના હડદડ ગામે રવિવારે સાંજે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ સર્જાયું. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના 85 નેતાઓ સામે ફરિયાદ નોંધાઈ. સત્તાધારી પક્ષનો બળાપો સામે આવ્યો. નર્મદામાં સાંસદ મનસુખ વસાવાએ વેપારીઓ અને અધિકારીઓને જાહેરમાં ચીમકી આપી, અમને છંછેડતા નહીં. એનડીએમાં બંગાળના એંધાણ, ઓમ પ્રકાશ રાજભરની ગઠબંધન તોડવાની ધમકીને કહ્યું કે બિહારમાં 4થી 5 બેઠક આપો, નહીતર 153 બેઠકો પર લડીશું ચૂંટણી. આ સપ્તાહમાં સોનાના ભાવ આવી શકે છે મોટો ઉછાળો. તહેવારોની માંગ અને અમેરિકાના મોંઘવારીના આંકડા તેજીને વેગ આપશે. દિવાળીએ ગુજરાત સરકારનો મોટો નિર્ણય, રાત્રે 8થી 10 દરમિયાન ફટાકડા ફોડી શકાશે. ઇઝરાયલ અને ઇજિપ્તને લઈને મોટા સમાચાર સામે આવ્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને તેમનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એનાયત કરશે. ગુજરાત સરકારે આપી મંજૂરી. કાળી ચૌદશ પહેલા મવડી મંદિરે આવતા ભક્તો માટે મોટી ભાડે ભેટ અને મવડી પીલવાય ચાર માર્ગીય માર્ગનું કરાયું ઉદ્ઘાટન. રાજ્યમાં ઠંડીનો ચમકારો આવ્યો. આગામી 3 દિવસ પહાડી રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષાની ચેતવણી અપાઈ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.